પારડીના કીકરલા જલેશ્વર મહાદેવ મંદિરનો 15મો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. પારડીના કીકરલા જલેશ્વર મહાદેવ મંદિરનો 15મો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પારડી તાલુકાના કીકરલા ગામે આવેલ જલેશ્વર મહાદેવ મંદિરમાં પાટોત્સવ દરમિયાન મહાપૂજન અને અભિષેકનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સવારથી જ ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. જે બાદ ધ્વજારોહણ, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આસપાસના ભક્તોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા જલેશ્વર મહાદેવ સમિતિના હિતેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ, રાજેન્દ્ર પટેલ, આજીવન ટ્રસ્ટી, વાપી મંડળ પ્રમુખ વીડી પટેલ, ઉપપ્રમુખ સતીશ પટેલ, કમલેશ પટેલ, કાંતિભાઈ પટેલ તેમજ ગામના વડીલો, યુવાનો, મહિલાઓ ઉપસ્થિત રહી પાટોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરી હતી.
આજે જલેશ્વર મહાદેવનો 15મો પાટોત્સવ છે. હા, સવારે 8:30 વાગે પૂજાનો આરંભ, 10:30 વાગે ધ્વજા ચડાવી, 11:15 વાગે આરતી અને પછી મંત્ર પુષ્પાંજલિ. મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે. આ 15મો પાટોત્સવ છે. પાટોત્સવ એટલે ભગવાનની વર્ષગાંઠ, એ તિથિ પ્રમાણે ઉજવાય. આપણે પણ આપણી વર્ષગાંઠ, મેરેજ એનિવર્સરી વગેરે છે, તિથિ પ્રમાણે ઉજવવી જોઈએ. તારીખ વ્યવહારમાં ચાલે, શાસ્ત્રમાં નથી. તારીખ બ્રિટિશરોની દેન છે. આપણે તિથિનું મહત્વ છે, એ તિથિ પ્રમાણે ઉજવવું જોઈએ. એટલે ભગવાનની સાલગીર વર્ષગાંઠ કહેવાય. પછી હિતેશભાઈ એવું બોલ્યા કે હારું, આપણા ગામમાં શિવ મંદિર નથી એમ બોલ્યા. એટલે મેં કહ્યું, શિવ મંદિર હોવું જરૂરી છે. મેં એમને કીધું કે ગરુડમાં લખેલું છે કે જે ગામમાં શિવ મંદિર નથી એ ગામ સ્મશાન વચ છે, એ ગામ નહીં કહેવાય. એણે વાક્ય પકડી લીધું અને આરંભ લાખ રૂપિયા આપીને આગળ વધ્યો અને પછી બધા જોડાયા.
આમાં કોઈને કોઈ પહેલ કરવી પડે ધર્મમાં, બધા પાછળથી જોડાય. અને 2010માં પ્રતિષ્ઠા થઈ ગઈ મંદિરની અને આજે 15 વર્ષ થઈ ગયા.
આજરોજ જલેશ્વર મહાદેવ કીકરલા એમનો 15મો પાટોત્સવ છે. આ પાટોત્સવ આપણા મુખ્ય જે હિતેશભાઈ દ્વારા જ કરવામાં આવે છે એ હકીકત જાણવા મળે છે, જાણે તમે જોયું બી હશે. મેઇન વસ્તુ એવું છે કે ગામનો ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે, પરંતુ પહેલ કરવાવાળા જે હિતેશભાઈ છે, હિતેશભાઈને જે આની જે પહોંચ મળી એ અમારા ગોર મહારાજ શ્રી સતીશભાઈ મહારાજ દ્વારા એમને મળી છે. એ માટે અમે સતીશભાઈનો બી ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે જેમણે હિતેશભાઈને કોઈ આ રીતની સમજણ આપી અને એમણે આ મંદિરને ઊભું કરવામાં ખૂબ ખૂબ સહાય બી કરી અને હિતેશભાઈએ એના માટે પોતાની પૂરું તન, મન અને ધન નાખીને આ મંદિરને ઊભું કર્યું. અને આજે ગામવાસીઓ માટે કે પબ્લિક એટલે આપણે આ બધા માનવ જાતિઓ માટે એક શિવ મંદિર હોવું બહુ જરૂરી છે અને તે અમારા ગામમાં આ પહેલી વાર બન્યું છે. અને તેનો મુખ્ય હેતુ એ હતો કે આપણે ભગવાનની ભાવનામાં જોડાયેલા રહીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.